નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1311થી 1323, ધ્રોલ 900થી 1140, સમી 1302થી 1302, રાજકોટ 1192થી 1296, ભચાઉ 1280થી 1288, પાટડી 1275થી 1280, કોડીનાર 1110થી 1276, જેતપુર 1200થી 1281, જામજોધપુર 1101થી 1271, મોરબી 1300થી 1300, સિદ્ધપુર 1258થી 1318, ઈડર 1300થી 1319, બહુચરાજી 1300થી 1316, મોડાસા 1250થી 1297, વડગામ 1300થી 1307, માણસા 1295થી 1307, મહેસાણા 1270થી 1312, આંબલિયાસર 1271થી 1300, જાદર 1300થી 1322, રાપર 1287થી 1287, ખેડબ્રહ્મા 1307થી 1310, માંડલ 1255થી 1270, વારાહી 1300થી 1300, અમરેલી 1080થી 1282, કલોલ 1305થી 1317, ડીસા 1284થી 1311, હળવદ 1250થી 1296, જોટાણા 1265થી 1299, જસદણ 900થી 1200, વડાલી 1250થી 1289, વિસાવદર 900થી 1056, કાલાવડ 1236થી 1236, પાલનપુર 1290થી 1310, હારીજ 1300થી 1321, પાથાવડા 1270થી 1307, થરાદ 1275થી 1317, દિયોદર 1295થી 1315, તલોદ 1279થી 1311, હિંમતનગર 1280થી 1319, ભાભર 1300થી 1315, કડી 1290થી 1330, દાહોદ 1250થી 1270, ભીલડી 1260થી 1270, વિજાપુર 1251થી 1317, કુકરવાડા 1280થી 1314, ગોઝારિયા 1315થી 1324, ચાણસ્મા 1260થી 1317, લાખણી 1290થી 1305, થરા 1285થી 1310, શિહોરી 1302થી 1321, પાટણ 1280થી 1320, મહુવા 1150થી 1150, બાવળા 1267થી 1289, ઉનાવા 1291થી 1317, જામનગર 1030 થી 1277, ગોંડલ 1131 થી 1301, રાધનપુર 1290 થી 1307, નેનાવા 1270 થી 1305, દહેગામ 1280 થી 1298, રખિયાલ 1270 થી 1280, ધાનેરા 1275 થી 1301, વિસનગર 1275 થી 1313, અંજાર 1278 થી 1284. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.